રાજકોટમાં શિલ્પા જ્વેલર્સના નવા અને ભવ્ય શોરૂમનું ગ્રાન્ડ ઓપનિંગ કરવામાં આવ્યું છે. શિલ્પા જ્વેલર્સના ઓનર શિવમ પારેખના દાદા પ્રભુદાસ પારેખના હસ્તે ઉદ્ઘાટન કરી શોરૂમને ગ્રાહકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. શિલ્પા જ્વેલર્સ તેની અદ્ભુત કારીગરી, ગુણવત્તા અને ગ્રાહકોના વિશ્વાસ માટે જાણીતું છે. તેમની વિશેષતા એ છે કે તેઓ ગ્રાહકોને ઉત્કૃષ્ટ આધુનિક ડિઝાઇનની સાથે સાથે પરંપરાગત મૂલ્યો જાળવનારી જ્વેલરી પણ પૂરી પાડે છે. ત્યારે મોટી સંખ્યામાં લોકોએ હાજર રહી નવીનતમ જ્વેલરીની ડિઝાઇનનો આનંદ માણ્યો હતો. શિલ્પા જ્વેલર્સ ગ્રાહકો માટે અનેક આકર્ષક ઓફર્સ પણ લઈને આવ્યું છે. ડાયમંડ જ્વેલરી અને પોલકી જ્વેલરીના મેકિંગ ચાર્જેસ પર ફ્લેટ ફિફ્ટી પર્સન્ટ ઓફ પણ આપવામાં આવી રહ્યું છે. આ ઉપરાંત પ્લેન ગોલ્ડ જ્વેલરીના મેકિંગ ચાર્જેસ માત્ર આઠ ટકાથી શરૂ થાય છે, જ્યારે એન્ટિક અને હેરિટેજ ગોલ્ડ જ્વેલરી પર પણ ખાસ ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે.
મારું નામ શિવમ પારેખ છે. હું શિલ્પા જ્વેલર્સનો ઓનર બોલું છું. આજના આજના દિવસે મારા ગ્રાન્ડફાધર શ્રી પ્રભુદાસ પારેખના નામના હાથથી ઉદ્ઘાટન થયેલું છે. આજે રિબન કટિંગ એમને કરી છે. આટલા વર્ષોથી અમે લોકો છેલ્લા પંચાવન વર્ષથી ગ્રાહકોનો વિશ્વાસ જાળવી રાખ્યો છે અને હજી બી આગળ કરતા રહીશું. આજે એ જ કસ્ટમર્સ, એ જ સપોર્ટના લીધે અમે લોકો આજે અહીંયા પહોંચ્યા છીએ અને આજે અમારું ગ્રાન્ડ ઓપનિંગ છે ચૌદ ઓક્ટોબરે, તો પ્લીઝ બધાને ઇન્વિટેશન છે, બધા જ પ્લીઝ આવો. આ શિલ્પા જ્વેલર્સનો નવો સ્ટોર ટ્વિન ટાવર્સ, કોટેચા ચોક પાસે બનેલો છે, સૌરાષ્ટ્ર હાઈસ્કૂલની બાજુમાં. શિલ્પા જ્વેલર્સની ખાસિયત એની ક્વોલિટી, એની ડિઝાઇન્સ અને એના કસ્ટમર્સનો ભરોસો છે.